વાકાનેર શહેરના કુંભારપરા સ્થિત ભૂગર્ભ ગટરનો ફિલ્ટરેશન પ્લાન્ટ બંધ હાલતમાં, પતાળીયા નદીમાં છોડાતું દુર્ગંધયુક્ત પાણી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના કુંભારપરા ખાતે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ ભૂગર્ભ ગટરના ફિલ્ટરેશન પ્લાન્ટ લાંબા સમયથી બંધ હાલતમાં ખંડેરમાં ફેરવાઈ જતા નાગરિકોને શહેરભરમાં ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં હાલ પાલિકા તંત્ર દ્વારા શહેરભરનું ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી પતાળીયા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે શહેરમાં કોઈ ગંભીર રોગચાળો ફેલાય તે પૂર્વે તાત્કાલિક નગરપાલિકા દ્વારા બાબતે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી બહુમત નાગરિકોમાં માંગ ઉઠી છે.
મારું નામ અશરફ અનવરભાઈ ચૌહાણ, હું વાંકાનેર નગરપાલિકાનો સભ્ય છું અને અત્યારે તપાસ કરતા આ અત્યારે ફિલ્ટર પ્લાન્ટ મારા વોર્ડની અંદર આવેલો છે, તે તદ્દન બંધ છે.
બરાબર.
બંધ હાલતમાં બતાવી છે. અંદરથી જોઈ અમે જોયું બધું, પણ કાંઈ ચાલુ છે નહીં. તો તમે અત્યારે જે ભૂગર્ભ પ્લાન 5 કરોડનો મંજૂર કરી અને જે વાંથી સ્ટેચ્યુએથી, વિવેકાનંદ સ્ટેચ્યુએથી અહીંયા સુધી લઈ આવો છો, તો એ પ્લાન તમારે 25 વારિયા રાજકોટ રોડથી લઈ અને સીધો પતારિયામાં મૂકી દીધો હોત તો શું ફેર પડે?
કે?
લગભગ બંધ છે વાંકાનેરની અંદર, લગભગ પ્લાન્ટ બંધ જ છે.
બધા બંધ. ઓહો, હા, બરાબર છે.
ડાયરેક્ટ નદીમાં ને પતારિયામાં જ છોડવામાં આવે.
હે, તો જે આ ડાયરેક્ટ અત્યારે ફિલ્ટર થયા વિનાનું જ પાણી લાગે છે.
આ ફિલ્ટર વગરનું જ છે.
બંધ છે.
કોરોના ચાલુ થઈ ગયું છે અને વહેલા સરા સાફ સુફ કરી અને ચાલુ કરાવી દો તો સારું. કદાચ હું માનું છું ત્યાં સુધી વાંકાનેરની ભૂગર્ભો આના હિસાબે જ છલકાતી હોય. જો અંદર કચરાના આન તે જે તે આવી ગયું હોય એ સાફ સુફ કરાવો અને ચાલુ કરાવો તાત્કાલિક.